જે પંદરસો રૂપિયા ફી લે છે ને એ વધારે
અમારી ફરિયાદ એટલી જ છે કે જે I card, supplementary અને અધર એક્ટિવિટીઝના નામે જે ફી, જે પૈસા ભરવા માટે કહેવામાં આવે છે, એ ખરેખર વધારો છે.
Nadiad શહેરમાં આવેલ ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ સ્કૂલ સામે વાલીઓ અને વિદ્યાર્થીઓનો આક્રોશ વધ્યો છે. છેલ્લા બે વર્ષથી સ્કૂલની અનેક સમસ્યાઓએ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અસંતોષ ફેલાવ્યો છે. સ્કૂલ ફીમાં અણધાર્યો વધારો, ઓનલાઈન પેમેન્ટની સુવિધાનો અભાવ, અયોગ્ય સમયે ફી ઉઘરાણી, સ્વચ્છતા અને સુરક્ષા સંબંધિત ગંભીર ખામીઓ તેમજ મેનેજમેન્ટના અસંતોષજનક જવાબો સામે વાલીઓએ વારંવાર ફરિયાદો ઉઠાવી છે. વાલીઓનું કહેવું છે કે ફી વધારા અંગે પારદર્શિતાનો અભાવ છે અને સ્કૂલના પરિસરમાં સ્વચ્છતા તેમજ સુરક્ષાની ગંભીર ચિંતાઓએ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અને સલામતી પર પ્રશ્નો ઊભા કર્યા છે.
જે પંદરસો રૂપિયા ફી લે છે ને એ વધારે છે. બીજું કે જે વાલી સામટે ચાર મહિનાની ફી ભરી શકે છે એ વસ્તુ અલગ છે, પણ અમે નહીં ભરી શકતા, અમે મહિને મહિને ભરીશું. ને એમનું એક જ કે આપણે કોઈ બી આર્ગ્યુમેન્ટ કરીએ ને તો એક જ કહેવું છે કે ભાઈ, તમે પંકજભાઈને લાવો, ટીઓને લાવો કે કોઈને બી લાવો, બરોબર છે, તમારે ફી તો આપવી જ પડશે અને ના ફાવતું તો એલસી લઈ લો. બીજું કે એક એક ક્લાસમાં પચાસ પચાસ જણ કરી દીધા છે, બરોબર છે. હવે પાછળવાળા છોકરાને તો કશું દેખાતું નહીં. આપણે કશું બી રિક્વેસ્ટ કરવા જઈએ ને તો એક જ વાત, એલસી લઈ લો.
ETS સ્કૂલમાં અમારા બાળકો ભણે છે. અમારી ફરિયાદ એટલી જ છે કે જે I card, supplementary અને અધર એક્ટિવિટીઝના નામે જે ફી, જે પૈસા ભરવા માટે કહેવામાં આવે છે, એ ખરેખર વધારો છે એક જાતનો. તો એ ઓછું કરી આપે, કારણ કે અમે જે નોમિનલ જે મંથલી ફી છે એની અંદર તો એમણે જે વધારો કરેલો છે એ તો અમે આપીએ જ છે. એમાં અમે કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યું નથી. ગવર્મેન્ટના રૂલના હિસાબથી જે ટેન પર્સન્ટ છે એના હિસાબથી અમારાથી વચ્ચે ના બોલી શકાય, એ સ્વાભાવિક છે. પણ આ તો આટલી ફી I card અને સપ્લિમેન્ટરીઝ ને એ બધામાં આટલી બધી કોઈ સ્કૂલમાં નથી. અમને તો ખરેખર એનો વધારો છે જ, કારણ કે ફી પણ વધી વધી અને આ પણ વધ્યું, એટલે બધું તો અમે ના કવર કરી શકીએ ને. અને છ છ મંથે ફી ભરી દેવાની. એકચ્યુઅલી અમારે મંથલી ફીની સગવડ હોય અને પેરેન્ટ્સને કમ્પલસરી એવું કહેવામાં આવે કે તમે સિક્સ મંથની ફી સામટી ભરો, ક્વાર્ટરલી ફી સામટી ભરો, તો એ તો અમારા માટે એગ્રીમેન્ટ રેડી છે જ નહીં, કારણ કે દરેક પેરેન્ટ્સ એવા નથી હોતા કે સિક્સ મંથ ક્વાર્ટરલી ભરી શકે. અમને મંથલી ફીની સુવિધા કરી આપે એ વધારે સારું પડે.
કેવી રીતે ફી ભરો છો, ઓનલાઈન કે રોકડા?
ઓનલાઈન નથી, ઓનલાઈન કેશ ભરો એવું કહે છે. તો ખરેખરમાં ઓનલાઈનની સુવિધા તો ખાસ અત્યારે કરવી જ પડે ને, કેમ કે બધા જ ને પરિસ્થિતિ એવી હોય છે કે ટાઈમ ટુ ટાઈમ પહોંચી નથી શકતા. ઓનલાઈન એક સુવિધા છે તો પછી એ લોકો આપતા નથી, તો ઓનલાઈન કેશની જગ્યાએ કરે એના માટે અમારી રિક્વેસ્ટ છે.
અમારું ETS School જોડે પ્રોબ્લેમ છે, જે દર વર્ષે ફીમાં વધારો કરે છે દસ ટકા, પણ દસ ટકા કરતાં બી અમુક વાર વધારો થઈ જાય છે. અને કેલેન્ડરના ગઈ વખત બારસો એંસી હતા, આ વખત ચૌદસો નેવું કરી દીધા છે. જે બધા હા, કેલેન્ડર I કાર્ડના પંદરસો કરી દીધા, ચૌદસો નેવું, જે દરેક પેરેન્ટ્સ બિલો નથી કરી શકતા ભરવા માટે.
કેલેન્ડરના?
અને જે અતિશય બધી સ્કૂલો કરતાં અતિશય વધારો છે એમાં. અને મંથલી ફીનું બી અમને કીધું નહોતું કે તમે મંથલી ફી ક્વાર્ટરલી કરતાં મંથલી ભરી શકો છો. અત્યારે અમે જ્યારે ઓપ્શન ઉઠાવ્યો ત્યારે અમને જાણવા મળ્યું કે મંથલી ફી ભરી શકો છો. અને અમે ત્રેવીસ તારીખે રજૂઆત કરી હતી કે અમને મેનેજમેન્ટ સાથે મુલાકાત કરાવો, અમારા ઇસ્યુ છે, અમે પ્રોબ્લેમ મેનેજમેન્ટ બેન સોલ્વ કરવા માંગીએ છીએ, અમારે બી પ્રોબ્લેમ સાંભળે, પણ અમને બિલકુલ ના પાડતી હતી. છેલ્લે નવ તારીખે અમે ડીઓ ઓફિસમાં આવ્યા હતા, તો ડીઓ ઓફિસમાંથી અમને મેનેજમેન્ટ દ્વારા અમારા ગ્રુપમાં જાણ કરવામાં આવી કે કોઈ બી બે પેરેન્ટ સાઈન મળી જાઓ. તો અમારા જે શિલ્પાબેન છે મળવા ગયા હતા અને એમને ચોખ્ખી તદ્દનલી ના પાડી દીધી છે કે આ વધારો છે ને વધારો રહેશે રહેશે ને રહેશે, તમને ના ફાવે તો એલસી લઈ શકો છો બધા.